નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું SV ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાત માર્કેટ યાર્ડની અંદરના કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તેની વિશે વાત કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને રોજે રોજના કપાસ તથા અન્ય પાકોના ભાવ મળતા રહે. તો ખેડૂત મિત્રો, ચાલો જાણી લઈએ આજના તમામ માર્કેટ યાર્ડની અંદરના કપાસના તાજા બજાર ભાવ. રાજકોટ અગિયારસો પચાસથી ચૌદસો પંચાવન, અમરેલી એક હજાર એકવીસથી ચૌદસો એકોતેર, જસદણ બારસોથી ચૌદસો ચાલીસ, બોટાદ બારસો એકતાલીસથી ચૌદસો નેવ્યાશી, મહુવા બારસો ત્રણથી તેરસો છ્યાસી, ગોંડલ એક હજાર એકથી પંદરસો એકવીસ, જામજોધપુર બારસો એકવીસથી પંદરસો છ, જામનગર એક હજારથી પંદરસો, બાબરા તેરસો ચાલીસથી ચૌદસો નેવું, જેતપુર અગિયારસો એકાણુંથી પંદરસો અગિયાર, વાંકાનેર અગિયારસોથી ચૌદસો છપ્પન, મોરબી બારસો એકથી ચૌદસો સત્યાસી, રાજુલા અગિયારસોથી ચૌદસો સાઠ, હળવદ બારસો એકાવનથી ચૌદસો ચોર્યાસી, તળાજા અગિયારસો પચીસથી પંદરસો, બગસરા એક હજારથી ચૌદસો બોતેર, માણાવદર તેરસો પચીસથી ચૌદસો પંચોતેર, ધોરાજી અગિયારસો એકસઠથી ચૌદસો એકાવન, વિછિયા બારસો સાઠથી ચૌદસો આઠ, ભેસાણ બારસોથી ચૌદસો નેવું, વિસનગર બારસો પચાસથી ચૌદસો ઓગણસાઠ, વિજાપુર બારસો પચાસથી ચૌદસો છપ્પન, ગોજારિયા તેરસોથી ચૌદસો બત્રીસ, હિંમતનગર તેરસો ત્રીસથી ચૌદસો સુડતાલીસ, પાટણ બારસો પચાસથી ચૌદસો ચુમ્માલીસ, થરા તેરસો એંશીથી ચૌદસો પાંત્રીસ, સિદ્ધપુર તેરસોથી ચૌદસો પિસ્તાલીસ, ડોળાસા અગિયારસો એંશીથી ચૌદસો બાસઠ, ગઢડા બારસો પચાસથી ચૌદસો પચીસ, ધંધુકા બારસો બાવનથી ચૌદસો ચુમ્માલીસ, ચાણસ્મા બારસો એકવીસથી ચૌદસો ચાલીસ, ઉનાવા બારસો એકથી ચૌદસો સાઠ.